કોઠારા તાલુકો અબડાસાના વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર અને સેવા વિભાગ દ્વારા મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગના સહસંયોજક ચેતનભાઈ રાવલે જણાવ્યું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભારતમાં વિવિધ સ્થળો પર સેવાકીય કાર્યો થતા હોય છે, ત્યારે આજના પવિત્ર દિવસે રોહા ખાતે ખોડિયારમાના મંદિર ખાતે રતનગીરી બાપુના સાનિધ્યમાં તેમજ ભવાની પર અજયગીરી બાપુના સાનિધ્યમાં વાડી વિસ્તારમાં રહેતા લોકોને ઠંડીથી બચવા માટે ગરમ બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એ સાથે જ બાળકોને પણ તલ સાંકળીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં વિવિધ પ્રકારની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સરહદી વિસ્તારમાં પણ કરવામાં આવશે. ત્યારે આજના કાર્યક્રમમાં ચેતનભાઈ રાવલ, જિલ્લા મંત્રી માતાના મઢ પ્રદીપભાઈ ડાયાણી, ધર્મ પ્રસાર જિલ્લાના સંયોજક અને જગદીશસિંહ ગોહિલ, કુલવંત રાજપૂત, કવિ પંખ મગનભાઈ સહિત બહોળી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના અને બજરંગ દળના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા જગદીશસિંહ ગોહિલ અને કુલવંતસિંહ રાજપૂતે સંભાળી હતી.
માતાના મઢ ધર્મ પ્રચાર પ્રસાર અને સેવા વિભાગ દ્વારા આજ રોજ તારીખ ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે આજે જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું. પ્રથમ રોહા આપણે મહંત શ્રી રતનગીરી મહંતના આશ્રમમાં ત્યાં જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા. તેમને ત્યાં ઉપસ્થિત રહ્યા ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, વિભાગ ઉપાધ્યક્ષ. અને બીજું સ્થળ એટલે આપણું ગિરનારી આશ્રમ, અજયગીરીજી, મહંત શ્રી અજયગીરીજી, આપણે ભવાની પર મધ્યે આવેલું છે આશ્રમ, રોડ ઉપર, મોથાળા ભવાની પર રોડ. તેનામાં જરૂરતમંદોને તલસાંકળી અને ધાબળા વિતરણ કરવામાં આવ્યું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. ને સાથે આપણા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. જય શ્રી રામ.
આજે માતાના મઢ ધર્મ પ્રસાર તથા સેવા વિભાગ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ ધાબળા વિતરણ તથા તલસાંકળી જરૂરિયાતમંદ પરિવારોને આપણે સુખપર રોહા રતનગીરી બાપુના આશ્રમમાં તેમજ આજે અજયગીરી મહારાજના આશ્રમ ભવાનીપર ખાતે ધાબળા વિતરણ જરૂરિયાતમંદ પરિવારોને તેમજ તલસાંકળીનું વિતરણ કરવામાં આવેલ છે સેવા વિભાગ દ્વારા અને ધર્મ પ્રસાર વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ, જેમાં આપણે પ્રાંતના સેવા વિભાગના ચેતનભાઈ રાવલ, ડૉક્ટર કૃષ્ણકાંત પંડ્યા કચ્છ વિભાગ, પછી પ્રખંડના આપણા વિથોણ પ્રખંડના પ્રમુખ હાજર રહ્યા, આપણે પ્રદીપભાઈ કચ્છ જિલ્લા આપણે આના મંત્રી, માતાના મઢ જિલ્લાના મંત્રી વગેરે, મહેન્દ્રસિંહ, પછી ભાનુશાલીભાઈ, કુલવંતભાઈ વગેરે હાજરી આપી અને સંતોના આશીર્વાદ મેળવ્યા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
Ramesh Bhanushali, GTV news, Naliya, Kutch.